ભાભર પોલીસે રૂપિયા 22.19 લાખનો મુદ્દામાલ કબજે કરી ત્રણ શખ્સો સામે ગુનો નોંધાતા ચકચાર. ભાભરની the Haripura સહકારી મંડળીના ગોડાઉનમાંથી ગેરકાયદેસર અને અધિકૃત યુરિયા ખાતરને અન્ય થેલીઓમાં ભરી કોમર્શિયલ હેતુ માટે ફેક્ટરીઓમાં વેચાણ કરતું મોટું કૌભાંડ ઝડપાયું છે. જાણવા મળતી વિગત મુજબ, સરકાર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર સરકારી સબસિડી કાપતા 266.50 લેખે અધિકૃત લાયસન્સ ધારકોને વેચાણ કરવાનું હોય છે, પરંતુ ભાભરના ખેડૂતોને અપાતું સબસિડીવાળું યુરિયા ખાતર પીળી થેલી હોય છે, પરંતુ આરોપીઓ પીળી થેલી બદલી સફેદ થેલી ઉપર "Urea for industrial use only limited" લખેલ ખાતરની થેલીઓ ભરીને મશીન સિલાઈ કરીને પેકિંગ કરી ઔદ્યોગિક એકમોમાં મોટી રકમમાં વેચાણ કરી મોટો આર્થિક નફો મેળવવા સારું સબસિડીયુક્ત ખાતર ઔદ્યોગિક એકમ સુધી પહોંચતું કરવાનું ષડયંત્ર ચાલતું હતું તેવી માહિતી ભાભર પીઆઈ એસડી ચૌધરી અને સ્ટાફના માણસોને મળી હતી. ભાભર પોલીસે બાતમીવાળી જગ્યા પર જઈ ભાભરના હરિપુરા વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. સ્થળ ઉપર સબસિડીવાળો અધિકૃત યુરિયા ખાતરનો જથ્થો અન્ય થેલીઓમાં પેક કરી અને ટ્રકમાં ભરાવતા હતા. તે દરમિયાન પોલીસે રૂપિયા 15 લાખનું યુરિયા ખાતર અને અન્ય સહિત કુલ ટોટલ રકમ રૂપિયા 22,19,990 મુદ્દામાલ ઝડપી પાડી ટ્રક અને યુરિયા અન્ય મુદ્દામાલ કબજે કરી ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધીને બે આરોપીઓને ઝડપી લીધા છે અને ગોડાઉન સીલ કરી ખેતીવાડીને જાણ કરી છે. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.